છે ગાડી ખાલી આપણી. તો ભાઈ, કાલના વિડીયોમાં કોમેન્ટ હતી કાલના બ્લોગમાં કે ભાઈ તમે અને ડ્રાઈવરો ભાઈઓને ખાસ એક કહેવાનું કે બીજાની ગાડીમાં તમે જતા હોય ને, પાન માવા ખાવ યાર, પણ ગાડીનું ધ્યાન રાખો થોડુંક. ખાવ ખરાબ ગાડી લાગે એવું ન કરાય. જય માતાજી, જય મુરલીધર. તો ભાઈ, વાગી ગયા સવારના 11. તો અત્યારે હાથ મોઢું ધોઈ નાખ્યું છે, ફ્રેશ થઈ ગયા છે, નાવું છે, પણ અહીંયા દાડિયા બધા અત્યારે છે ને બ્રેક લંચ ટાઈમમાં આવેલા છે ને, જમવાના બ્રેક, ઓલા નાસ્તાના બ્રેકમાં, એટલે મેં કીધું બધા આવ્યા જાય ને પછી આપણે નાહી નાખશું. તો જો અગરબત્તી કરી નાખી છે, ભગવાનને મનાવી લીધા મસ્ત. હવે આપણે રાતે 11 વાગે અહીંયા પહોંચી ગયા હતા. 1 વાગે ગાડી ખાલી થાય છે એમ કીધું છે. અને ધરમપુરની વાતચીત હાલે છે. અહીંથી ખાલી મારવાની છે ધરમપુર, ધરમપુરથી જવાનું છે. તો અત્યારે ગાડીના કાચ બે પેક કરી દીધા છે. બહુ ધૂળ ઉડે છે અહીંયા. આ જો તમે ગાડીઓ, હે, આગળ ઘડીઓ છે કે નહીં, એટલે ગાડીઓ છે ને ધૂળ ઉડાડતી નીકળે છે અને ગરમી થાય છે જોરદાર, એમાં કંઈ ઘટે નહીં એવી ગરમી થાય છે. તો હાલો, તો હવે જઈએ નાસ્તો કરવા. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વધારેમાં વધારે શેર કરી દેજો. ને હવે કન્ટિન્યુ બ્લોગ આપણે આવશે, કેમ કે ગાડી કન્ફર્મ કરી છે જવા માટે. આ ગાડીમાં તો નથી, પણ બીજી ગાડી કન્ફર્મ થાય છે, વચ્ચે ચાલે છે. જો ત્યાં જવાનું થશે ને તો આપણે કન્ટિન્યુ બ્લોગ નાખ્યા કરશું ને ક્યાં જઈએ છીએ ક્યાં નહીં ને અપડેટ આપણે આપ્યા રહીશું. હાલો, તો હવે જઈ નાસ્તો કરવા. ને જેને જેને પહેલેથી સપોર્ટ કરેલો છે એના માટે thank you, ને જો નથી કર્યો એ સપોર્ટ કરજો ભાઈ જરાક, ને 1K ફટાફટ કરાવી દો. હાલો, તો હવે જઈએ. આ એરિયો છે, તો આપણી ગાડી આમ પડી. અહીં મસ્ત પહાડ. આપણે અહીંથી આવ્યા, અહીંથી એન્ટ્રી છે. આ જુઓ તમે, ડુંગરો કેવો મસ્ત છે, જો જોરદાર પહાડી વિસ્તાર. તો જઈએ છીએ અત્યારે નાસ્તો કરવા અમે બે. આ જો નરસિંહભાઈ, જુઓ તમે. હાલો, તો હવે ફટાફટ નીકળીએ. વડાપાઉં નાસ્તો કરવા આવી ગયા અમે. વડાપાઉં ને ચટણી.
આપણી ગાડીમાંથી ડુંગળી લેતા આવ્યા તો સારું હતું.
એ સારું હતું હવે.
અને લઈ આવી ગયા કા ચાર પાંચ ગાડી નું આગું નથી.
હે, હાલો, તો હું લેતો હું ડુંગળી. ડુંગળી છે આપણી ગાડીમાં, ડુંગળી લેતો આવું. ડુંગળી લઈ લીધી. હાલો બધા નાસ્તો કરવા. તો જઈએ હવે હોટલે ડાયરેક્ટ નાસ્તો કરવા. ગાડી અહીંયા પાછળ પડી હતી ને, મેં ડુંગળી લઈ આવું થોડીક. એટલે ગયા બે ને હજી આપણી ગાડી ખાલી થઈ નથી. તો અત્યારે તો અહીંયા બેઠા છે. તો આ ગાડી ભરાવા આવી કે ખાલી થવા આવી કંઈ ખબર નથી. હવે ઓલા પણ આ ગાડી પાછળ લગાવીને આ ગાડી અહીંયા આપણી પડી છે બીજાની. હવે આપણી ગાડી હું તમને બતાડું.
ચાર્જિંગમાં ફોન મૂક્યો પણ પિન ગઈ નહીં હરખાય, પિન મુકાણી નહીં કે શું થયું હોય તમારો રામ જાણે. છું નહીં ચાર્જિંગ. તો અહીંયા આપણી ગાડી પડી, આ બધું આ ગાડી પડી. નસીબ કંપની શેઠને ફોન કરે છે આપણે ટ્રાન્સપોર્ટે. હવે શું છે, હવે ગાડી ખાલી થાય છે કે તો વાત તો હાલે છે ધરમપુરની, ત્યાંથી ભરવાની છે ગાડી. જો મેળ આવે ને તો ત્યાંથી ભરવાની થાય, ત્યાંથી ક્યાંનું છે કંઈ ખબર નહીં, વાતચીત હાલે છે. હાલો તો વાંધો નહીં, હાલો તો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વધારે વધારે શેર કરી દેજો. હાલો તો હવે અત્યારે ગાડી ખાલી કરાવવાનું કરીએ કંઈક કરવીને આપણે ઉતારા પાછા. હવે નસીબ ભાઈ, હવે આપણે ગાડી ખાલી કરાવવાનું કરવાનું છે. જમી તો લીધું છે, વાગી ગયા છે 2:30, 2 વાગીને 30 મિનિટ. હાલો તો હવે જઈને અહીંયા છે ને નીકળી ધોઈડો ધોઈડો છે. આ કંપની ભડિયાની પડખે છે. આ જો તમે ગાડીઓ આવે ને આ બધી લોડિંગને, આ ઓલા રસ્તો રોડ બનાવે ને એમાં જો ને આ ગોળા હાલે, એ ગોળા છે આ બધા નીકળી ધોઈડો જ ઉડાડે. હાલો તો હવે અહીંયા ગાડી ખાલી થાય ને પછી આપણે નાહવાનું છે, કેમ કે અહીંયા નાહવું ને તો એ ધૂળ ધૂળ ભરાઈ જાવું, એટલે આપણે નાહ્યા નથી. આ ફેક્ટરી છે કંપની મોટી જબર, આ લોખંડની પ્લેટવાળા બે ગાડીઓ હતી વહી ગઈ, એટલે એટલી જાડી લોખંડની પ્લેટો હતી. હાલો તો જઈએ આગળ. છે ગાડી ખાલી આપણી. તો ભાઈ કાલના વિડીયોમાં કોમેન્ટ હતી કાલના બ્લોગમાં કે ભાઈ તમે ભાડું બતાડો, બોલો ભાડું કેટલું આવ્યું એમ કહેજો. તો આપણે છે ને ભાડું બતાવશું કેટલું આવ્યું કેટલું નહીં. હવે અહીંથી લઈ પછી ખબર પડે, તો હાથમાં આવશે તો આપણે કહેવું, નકર કહેશું નહીં ભાઈ, બરોબર. હાલો તો ગાડી ખાલી કરાવી નાખી. વાગી ગયા 3:30, 3:30 વાગી ગયા છે. હાલો તો ગાડી ખાલી કરાવી ના લખતો જાઉં છું, આમાં ગણતરી થાય છે. ગાડી આપણી તો ખાલી થાય છે. હવે રહેતા 20 કટા સાબુ શેમ્પુ લઈ આવ્યા. હવે સીધા હવે નાહી નાખી, એમ કહેવા નાહવું પડશે. ધૂળ ધૂળ થઈ ગયા આખા. આપણે ગાડી ફેલ છે ને ત્યાં માલ ભરવાનો છે નાના પોંડા, આ નાના પોંડા નહીં કંઈક ધરમપુર બાજુ એટલામાં કંઈક છે. તો હાલો તો હવે પેલા નાહી નાખી. ગાડી તો થોડીક સાફ કરી નાખી હતી મેં, બપોરે પોતું બોતું મારી દીધું હતું. હા તો માવાના પિસ્કારા મારેલા હતા ને બધા બધા ડાઘા કાઢી નાખ્યા. તો અહીંથી ને અહીંથી એટલામાંથી. અને આ ડ્રાઈવરો ભાઈઓને ખાસ એક કહેવાનું કે બીજાની ગાડીમાં તમે જતા હોય ને પાન માવા ખાવ યાર, પણ ગાડીનું ધ્યાન રાખો થોડુંક. સાવ એ ખરાબ ગાડી લાગે એવું ન કરાય. વીડું હોય તો લૂસીને ખાય અને એવું ન કરાય. હાલો તો હવે જઈ નાવા.
મેં કાલે વાંધો.
ફાઇનલી જો નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા ને હવે જવાનું છે અહીંથી પાવડર ભરવા. ઓલા પણ તો ધરમપુર જવાનું બંધ રહ્યું, કેમ કે અહીંથી પાવડર નીકળ્યો છે એટલે હવે કેમ કે અહીંયા બહુ કંઈ કન્ફર્મ હતું નહીં, હજી કાંઈ કન્ફર્મ કહેવાય નહીં. હજી જો જવાનું થાય તો ન્યાય જવાનું થાય ને ન જવાનું થાય તો ન્યાય ન જવાનું થાય, એવું થાય છે. હા તો વાંધો નહીં, હાલો તો નરસિંહભાઈ ગયા છે નાવા ને હું નાહી ધોઈને આવ્યો. ગાડીમાં બધું સરખું મૂકી દઉં, કેમ કે આડે ધડ બધું પડ્યું હતું કે નહીં. એટલે હવે અહીંયા કપ અહીંયા ધૂળ ઉડાડે બહુ વાર એના આમ જુઓ, આ તો ગાડી જાય ને જુઓ નીકળી ધૂળે જ ઉડે. હા જુઓ, હું તમને એક બતાડું ડેમો. જુઓ, હજી બારી ખોલી જ છે, તા ધૂળ ધૂળ ભરી દીધું આ બધું. હાલો તો વાંધો નહીં, શર્ટનો એનો એ જ પહેરી લીધો. સવારમાં કપડાં બદલાવ્યા હતા આપણે, કેમ કે અહીંયા આવીને તરત જ હાથ પગ ધોઈને બદલાવી નાખ્યા હતા કપડાં. મેં નાવાનું મેળ આવે ન આવે, મેં કપડાં બદલાવી નાખું. સારું હાલો આગળ મળીએ. અહીંયા જમવા કાલે અલા હું બપોરે જમ્યા તો એ હોટલ તો બંધ થઈ ગઈ છે. ત્યારે હવે પૂછવા જઈ હોય ભાઈ આવો ને ભાઈ, હોટલ બોટલ હોય તો જમવા આવી.
દૂધની ડેરી જો અહીંયા એની. દૂધનું જો,
પૂછવું તો એક બે જણાને જમવાનું.
અમૂલ દૂધનું ગોડાઉન,
અહીંયા જો દૂધની ડેરી મોટી.
ગોડાઉન દૂધનું.
હાલો તો હવે જઈ પૂછતા પૂછતા હવે અહીંયા દુકાન છે, અહીંયા પૂછી લઈ રેવા.
અહીંયા કોકને પૂછવું છે.
અહીંયા આગળ આગળ જગ્યા છે, અહીંયા જોયું છે. ગાડી લેવા જાઉં છું. આવી ગઈ ચાવી. તો આવી ગયા આપણે ગાડી લઈને અહીંયા. બે ત્રણ વખત આગળ આગળ પાછળ કરીને વાળીને લઈ આવ્યા ગાડી અહીંયા. એટલે મેં કીધું ખાલી ગાડી છે, મેં કીધું હાથ બેસી જાય એમ એટલા માટે. બાકી આમ તો ફાવે છે ભરેલી, પણ ખાલીમાં ઘણું કેવડાવે હો ભાઈ. ખાલીમાં તે આમ બ્રેક મારવામાં ને એક્સિલેટર દેવામાં ધ્યાન રાખવું પડે.
ભીડ બહુ આપી દેશે.
આમ સ્પીડ હળવો પગ, ઓલો ભારે પગ ને એમ.
મને ભી પડી ગયો થાંભલા હું અડાડે નહીં તો હારું ભેડો ડો.
કાંઈ વાંધો નહીં, હાલો તો હવે ફટાફટ જમી આવી ને હવે હમણાં શેઠનો ફોન આવે, હું છે હું નહીં, પછી પાછા કંઈક જઈ. ભાઈ ફાઇનલી હજુ આપણે નીકળી ગયા ભીવંડી બાજુ. તો 30-34 કિલોમીટર અહીંથી છે લોકેશન. જવાનું છે ભીવંડી, મહુવા ને બોટાદનો માલ ભરવાનો છે. વાતચીત થઈ ગઈ છે એની હારે. કા બોટાદ કા મહુવા, બેમાંથી એક જગ્યાનો માલ ભરેલો છે, ભરવાનો છે આપણે. સવારમાં ગાડી ભરાશે આપણી. તો અત્યારે આપણે નીકળી જઈએ. જો તમે જો આપણે મુમરા ઘાટ ચાલુ થઈ ગયો. મુમરા ઘાટ, મહારાષ્ટ્ર, મુંબઈ. અજના ગાડી જાય આગળ કર્ણાટકા, તમિલનાડુ હો ભાઈ, કર્ણાટક નહીં તમિલનાડુ. TN number હે.
આપણે આવી ગયા મહારાષ્ટ્ર, મુંબઈ ભીવંડીમાં. આ તો આ કંઈક એવો છે અત્યારે નજારો, તમે જુઓ. ગયા વખતે આપણે અહીંથી ગાડી ભરાણી હતી ને અહીંથી ત્રણ જગ્યાએથી ભરાણી હતી, બે ત્રણ જગ્યાએથી. તો કાલમાં કઈ જગ્યાએથી ભરાય કન્ફર્મ નથી હજી. હવે નરસિંહભાઈ ગયા છે ગાડી લગાડાવવા, પંજાબવાળાની ગાડી આવેલી છે ને 12 વ્હીલ, એને લગાડાવવા ગયા છે. હા, જો નરસિંહભાઈ સાઈડ આપે ને, ઓલા ભાઈ લગાડે ગાડી. આજનો બ્લોગ આ એન્ડ કરશું. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અનિલ વાઘ બ્લોગ. તો હાલો તો મળશું નેક્સ્ટ બ્લોગમાં.